નમસ્કાર મિત્રો, હું વિભુ વિભાકર પંડ્યા, સ્વાગત છે આપનું વિભુના વિચારમાં. આજે વાત આપણે કરવાના છીએ ફરવાના સ્થળોએ વધતા જતા મોબાઈલના ઉપયોગ વિશે. આપણે આજે જ્યાં કોઈ પણ સ્થળે ફરવા જઈએ ત્યાં સૌ કોઈ આપણને મોબાઈલમાં લાગેલા જોવા મળે છે. કોઈક સેલ્ફીમાં, કોઈક રીલ બનાવવામાં, કોઈક એફબીમાં લાઈવ થવામાં, કોઈ ઇન્સ્ટામાં લાઈવ થવામાં, કોઈ વોટ્સઅપના સ્ટેટસ ગોઠવવામાં, કોઈ કોઈને વિડીયો કોલ કરી અને અમે આ પ્લેસે આવ્યા છીએ દેખાડવામાં. આજે આપણે જોઈએ તેમ ફરવાના સ્થળોએ સૌ કોઈ હાથમાં ફોન લઈ અને માત્ર ને માત્ર પોતાની સેલ્ફીઓ ખેંચતા અને કાં તો રીલ્સ બનાવતા જોવા મળે છે. તો આપ કહેશો કે શું આજના સમયમાં અમારે ફોટા ના પાડવા, અમારે રીલ્સ ના બનાવવી, કેવી વાત કરો છો? ના, તો હું એવી વાત નથી કરતો. ફોટા પાડવા જરૂરી છે. તમારી યાદગીરી માટે કોઈ પ્લેસ પર ગયા છો, મેમરીઝ માટે તમે થોડા ફોટા લો છો તો એમાં કોઈ એવી ખોટી વાત નથી. આજનો સમય છે ટેકનોલોજીનો, આપની પાસે એવા ફોન છે તો આપ યાદગીરી સ્વરૂપ બે ચાર ફોટા પાડી લો. હું પણ પાડું છું, એમ નથી કહેતો કે હું તો ક્યાંય ફોટા જ નથી લેતો, સ્ટેટસ નથી મૂકતો, પણ એ યાદગીરી સ્વરૂપ આપણે એક બે ફોટા પાડી લઈએ, કોઈ એકાદો શોર્ટ્સ વીડિયો નાનો લઈ લીધો, ઠીક છે. પરંતુ આપણે સતત આપણી આખી ટૂર અથવા તો આપણે જે પ્લેસ પર ગયા છીએ તે સતત અને સતત મોબાઈલમાં જ જો એ પ્લેસ પર રહીશું તો આપણે એક ખૂબ ઉચ્ચ કક્ષાનો અનુભવ ચૂકી જઈશું. આમાં સૌથી મોટી ખોટ આપણને જે છે એ અનુભવની છે, કારણ કે ફોટાથી આપણે યાદો ઝીલી શકીએ છીએ, એટલે કે મેમરીઝ લઈ શકીએ છીએ, પરંતુ Experience નહીં, એટલે કે અનુભવ નહીં. આપણે કોઈને બતાવવા કે હું આ સ્થળે આવી ગયો છું, અથવા તો જુઓ હું અહીંયા છું અને તમે અહીં નથી આવ્યા તો તમે બહુ મોટી ખોટમાં છો, હું ફરું છું તમે ઘરમાં છો, આવું બધું દેખાદેખીના ચલણમાં આજે વધુને વધુ ફોનનો ઉપયોગ કરીએ છીએ. મેં એવા માણસો પણ જોયા છે કે જે હજારો લાખો રૂપિયા ખર્ચીને ફરવા નીકળે છે અને ખુદ એ પ્લેસને સરખું જોતા પણ નથી. સનસેટ જોવાની જગ્યાએ બેસી અને તે નકરા રીલ્સ બનાવે છે કાં તો ફોટા લે છે અને પછી ફોટામાં સનસેટ જોવે છે. ફોટામાં સનસેટ જોવો છે તો આપણે એચડી ફોટો, એચડી વીડિયો બધું ગૂગલમાં, યુટ્યુબમાં બધું અવેલેબલ છે, તો એટલે બધે દૂર જવાની જરૂર શું છે? એટલે વધુ પડતા મોબાઈલના ઉપયોગને ટાળી જે પ્લેસ પર આપણે ગયા છીએ ત્યાંના વાઇબ્રેશન ઝીલીએ, તે પ્લેસનું મહત્ત્વ સમજીએ, એ સ્થળની વિશેષતાઓ વિશે જાણીએ, એ પ્લેસની નવી નવી ગલીઓ ખાંચાઓમાં ફરીએ, તે નવી જગ્યાને એક્સપ્લોર કરીએ, માણીએ, કંઈક ત્યાંથી નવું જાણ્યું, મેળવ્યું, પામ્યું, એનું સુખ લઈ અને આપણે પરત ફરીએ. ના કે માત્ર દેખાદેખીમાં કે ના તો મેં આને બતાવી દીધું કે આને દેખાડી દીધું, જો હું અહીંયા ફરી આવ્યો છું, હું એક જ ફરું છું, બીજા કોઈ ફરતા નથી, એવું સાબિત કરવાની હોડમાંથી નીકળી જઈએ તો ખરેખર આપણે હરવા ફરવાનો સાચો આનંદ માણી શકીશું. કારણ કે દરેક પ્લેસની એક ગજબ વિશેષતા હોય છે. કોઈક પ્લેસની ગજબ શાંતિ હોય છે, કોઈ પ્લેસની ગજબ મસ્તી હોય છે, કોઈ પ્લેસનો ગજબ આનંદ હોય છે.
તો જો આપણે માત્ર ને માત્ર મોબાઈલમાં, સેલ્ફીમાં કે કોઈને બતાવી દેવામાં જ રહીશું તો આપણે આનંદ ગુમાવી દઈશું અને સાચો આનંદ એ જ છે, એની માટે તો આપણે જઈએ છીએ એટલા બધા પૈસા ખર્ચીને. તો જે વસ્તુ માટે આપણે ત્યાં ગયા છીએ, જો આપણે જ એ સરખી ન માણી શકીએ તો એનો કોઈ અર્થ નથી. એટલે જઈએ, બે ચાર યાદો પૂરતા ફોટા લઈ લઈએ, ફેમિલી ફોટોગ્રાફ્સ છે કે સોલો ફોટોગ્રાફ્સ છે લઈ લઈએ, નાની મોટી રીલ બનાવી લઈએ, પરંતુ પૂરતો સમય આપી એ સ્થળને પૂરેપૂરું માણીએ, એક્સપ્લોર કરીએ અને ત્યાંના જે અનુભવો છે તે આપણામાં ઝીલીએ અને એ પ્લેસને આપણે સારી રીતે જોયું છે, જાણ્યું છે એવા સંતોષ સાથે પાછા આવીએ, તો આ આપણી સાચી પ્રવાસ અથવા તો યાત્રા ગણાશે. Thank you.